સુરતમાં અનેકવાર લોકોના આરોગ્ય સાથે ચેડા કરનારો પકડાયા છે, જેને લઈને હવે આરોગ્ય વિભાગની ટીમ મેદાને આવી ગઈ છે અને આરોગ્ય વિભાગની સ્કોડ દ્વારા બમરોલી વિસ્તારના દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સુરતના આરોગ્ય વિભાગ દ્વારા બમરોલી વિસ્તારમાં દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું હતું. આરોગ્ય વિભાગની સ્કોડની ટીમ દ્વારા અલગ અલગ દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું હતું. બમરોલી રોડ પરના આશાપુરી માર્કેટના મેઇન રોડ પરની દુકાનમાં ચેકિંગ હાથ ધરાયું હતું અને કેટલીક દુકાનો, સંસ્થાઓ, લારીઓ પરથી પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનો જથ્થો જપ્ત કરાયો હતો. તો આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ડેરીઓમાં એક્સપાયરી ડેટવાળી આઈસ્ક્રીમ મળી આવતા તેને જપ્ત કરવાની સાથે અન્ય ખાદ્ય વસ્તુઓ મળી આવતા તમામનું નાશ કરી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ દુકાનદારોને ચેતવણી આપી હતી કે હવે આવી કોઈ પણ અખાદ્ય વસ્તુઓનું વેચાણ કરાશે કે એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ વેચાશે તો તેઓ સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરાશે.
આજરોજ અમારા સ્કોડની કામગીરી હોવાથી અમે અમારા સાથી મિત્રો છે સાથે, જે આશાપુરી માર્કેટ મેઇન રોડ પર બધી સંસ્થાઓ ચેક કરેલ, સંસ્થાઓ, લારીઓ તથા અમુક પ્લાસ્ટિક, પ્રતિબંધ પ્લાસ્ટિક બી જપ્ત કરેલું છે. અને ડેરીઓમાં અને આઈસ્ક્રીમો જે છે તે એક્સપાયર ડેટવાળી હતી, જે જમા લઈને તેને ડિસ્પોઝ કરવાનું છે. તેમજ અખાદ્ય વસ્તુઓનો બી ઘણો જેનો બી નાશ કરવા માટે અમે અત્યારે ગાડી બોલાવેલી છે, જે તમામ વસ્તુઓ અમે અત્યારે નાશ કરશું.
સુરતમાં નામાંકિત સુરભી ડેરીમાં ચાલતી લાલિયાવાડી અને નકલી વેચાણની ઘટનાને આરોગ્ય વિભાગે દોડતું કરી દીધું છે. ત્યારે હવે શહેરના અનેક વિસ્તારોમાં આવી જ રીતે આરોગ્ય વિભાગ સરપ્રાઇઝ ચેકિંગ કરશે તેમ લાગી રહ્યું છે.